આજે શું છે?
Children's Day.
Children day. તો ચિલ્ડ્રન ડે માટે શ્રેયાંશ માટે ગિફ્ટ પપ્પા લાયા. એક આ વસ્તુ અને ઊભો રે એક મિનિટ,
Yeah. આવું તો
ઊભો રે, ઊભો રે એક મિનિટ.
આવું તો પડ્યું હે.
વાહ, ઊભો રે. એ આને પછી આમ ખોલવાનું, એ અહીંથી ખોલવાનું. એ હા,
આવું તો મારી મમ્મીએ લાવ્યું હે.
તાર મમ્મીએ મંગાવ્યું આજે તારા માટે ચિલ્ડ્રન ડે નું.
ઈ ચાંદનું મંગાવ્યું હે.
આ તે આજના દિવસ માટે મંગાવ્યું તું. હવે તારે આમથી ઉપયોગ કરવાનો.
આ શું હે? આ શું હે? આ શું હે?
આ કલર હે, પછી આ કયું એ અલગ અલગ મૂકવાનું આવે, એ તો મને ખબર નહીં.
આ શું હે? આ
જો આ બધા કલર, આ બધા ઓરિજિનલ, આ બધા કલર, આ હંચો, પછી આ કાતર,
કે આ કાતર કેમ હે?
આની કાતર જો, આ કાતર, આ કાતર કામમાં આવતી છે ને.
કેમ કાતર તો ના હાલે છે.
પછી આ સ્ટેપ સ્ટેપલર હે, જો આ નાનું સ્ટેપલર.
સ્ટેપલર.
આના હવે પેલા કોરા કોરા પત્તા આવે, કોરા પત્તા, એમાં તારે પેન્ટિંગ રોજ કરવાનું, બરોબર?
હા
આ આ સ્કેલ, પછી આ પીસી હે,
હા, પેન્સિલ લાવો ને, એક મિનિટ દેખાડો, એક મિનિટ દેખાડો.
આ જોઈ લે. પછી આ પેન્સિલ લાગે.